હલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા, એમાં શું છે સાહેબ, અમે દબાણ હતું ને તે ભાઈ માપવા નથી આવતા ને.
એ બાજુવાળો કોણ છે? તમારો ભાઈવાળો છે કે અજાણ્યો માણસ છે?
અજાણ્યો માણસ છે.
તમારી જ્ઞાતિનો છે, બીજી જ્ઞાતિનો છે?
અમારી જ્ઞાતિનો છે.
ઓકે. તમારામાં હુકમ તો થયેલો છે, માપણી કરો નહીતર લેન્ડ ગ્રેબિંગમાં ફરિયાદ આગળ વધશે, એમ તો ચોખ્ખું લખ્યું છે હુકમની અંદર કલેક્ટરે.
પછી એ એ છે ને સાહેબ, મામલતદાર સાહેબ ને બધા ખરાઈ કરવા આવે ને
હા,
ત્યારે એ લોકો એમ કે છે કે ભાઈ અમે તો રિપોર્ટ કરી દીધો, એ લોકોને બોલ કે બીજે જગ્યાએ એને બોલાવીએ તો આવતા નથી, ફોન કરીએ
હમ પણ તમે એડવોકેટ એડવોકેટ રાખેલા છે કે એકલા છો, હાથે કરો છો? લેન્ડ ગ્રેબિંગની લેન્ડ ગ્રેબિંગની લેન્ડ ગ્રેબિંગની અરજી તમે જાતે કરી છે કે એડવોકેટે કરી દીધી છે?
નહીં. એડવોકેટ હવે નથી રાખ્યો. નહીં, એડવોકેટ.
કેટલા ખર્ચા?
એમાં ખર્ચા છે પંદર વીસ હજાર રૂપિયા જેવું ખર્ચો છે.
તો વીસ હજાર ખર્ચા પછી ખબર નથી પડતી કે કોર્ટ કમિશનરની નિમણૂકની માંગણી કરાય?
એ કઈ સાહેબ ખ્યાલ નથી.
કોર્ટ કમિશનરની નિમણૂકની માંગણી કરાય આવા કેસની અંદર, એમને થોડો કોઈ ખાલી કરી દે. કોર્ટ કમિશનર નિમણૂકમાં માપણી નાઈ ન પાડીએ કે આ તો ઓર્ડર કરે હિસ્સા માપણી હિસ્સા માપણી, સામેવાળો ના પાડે, કોઈને ખબર જ નથી પડતી. એડવોકેટ રાખ્યા પછી આટલી પ્રક્રિયાની ખબર નથી. મેં લખ્યું છે વોટ્સએપમાં, વાંચો બધું. હા, અને એ પ્રમાણે ફોલો કરો, જરૂર પડે તો રૂબરૂ મળી જાજો.
હા હા, ઓકે.
હા, આવા કેસની અંદર જમીન દબાતી હોય ખેડૂત મિત્રો બધા સાંભળો, અને બાજુવાળો તૈયાર ન હોય તો કોઈ પણ જગ્યાએ હોય, ચાહે ડીસી એડીસીની ઓફિસની અંદર હોય તોય ભલે, કે પછી પ્રાંત અધિકારી સાહેબની કોર્ટમાં કેસ ચાલતો હોય તોય ભલે, કે પછી સિવિલ કોર્ટમાં કેસ ચાલતો હોય તોય ભલે, કે પછી લેન્ડ ગ્રેબિંગની અરજી નીચે કેસ ચાલતો હોય તોય ભલે, સામેથી કાંઈ કોઈ થોડો કે કે લાવો હું માપવા દઉં, એમ માપવાની ના પાડે તો કોર્ટ કમિશનરની નિમણૂકની માંગણી કરી શકાય. અને કોર્ટ કમિશનરને કોઈ પણ વ્યક્તિ એની પ્રોપર્ટીમાં આવતા અટકાવી શકે નહીં, એટલા અધિકાર છે. અને કોર્ટ કમિશનરે કરેલા રિપોર્ટ્સને કોઈ ચેલેન્જ કરી શકે નહીં.
બરાબર.
ચેલેન્જ કરવું હોય તો ઉપલી કોર્ટમાં જવું પડે ને ઉપલી કોર્ટ પાછી રિપીટ કોર્ટ કમિશનરની માંગણી કરી શકાય. એટલે એવું તો બહુ ઓછું બને કે કોર્ટ કમિશનરના રિપોર્ટને કોઈ ચેલેન્જ કરે. અને કોર્ટ કમિશનરનો રિપોર્ટ કદી ખોટો હોતો નથી, નવાણું ટકા કેસની અંદર નથી હોતો. એકાદ ટકો અપવાદ વાત કરો તો એમાં પણ અપીલ થઈ શકે. તો આપણને મળેલા અધિકારનો પૂરો ઉપયોગ કરતા આપણે જાણતા નથી, પરિણામે તકલીફ પડે છે. ને લેન્ડ ગ્રેબિંગની અરજીમાં ખાલી અરજી કરવા માટે વીસ હજાર રૂપિયા ખર્ચી નાખો એ તો મૂર્ખતા સિવાય બીજું કાંઈ નથી. આખો કેસ ચલાવવાની જવાબદારી દેવી જોઈએ ને.
હમ.
ભલે ભાઈ, હા.
ઓકે.